તમારી ચુસ્તી, સ્ફૂર્તિ અને તંદુરસ્તી માટે હંમેશા હાજર છે Health Campus YouTube video channel. જી હા દોસ્તો, તમે જોવાનું શરૂ કરી દીધું છે Health Campus YouTube video channel અને હું છું તમારો દોસ્ત diptesh raval. દોસ્તો, સૌ પ્રથમ તો આપ સૌના અપાર સ્નેહ, અપાર પ્રેમ અને ખૂબ જ સપોર્ટ માટે ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. દોસ્તો, એક શુભ સમાચાર આપવાના છે. આપણી હિન્દી ચેનલ પણ ચાલુ થઈ ગઈ છે, તો દોસ્તો, હિન્દી ચેનલને પણ આવો જ સપોર્ટ આપજો. નવા આવેલા મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. દોસ્તો, Health Campus channel ઉપર diptesh raval તમારું સ્વાગત કરે છે. દોસ્તો, આપ સૌને જણાવવાનું કે આપણી Health Campus channel તમારી હેલ્થ એટલે કે તમારા આરોગ્ય માટે ખૂબ જ સારી માહિતી, સચોટ માહિતી, લેટેસ્ટ માહિતી આપે છે અને તમે દરેક રોગને હરાવી શકો. ડે બાય ડે તમારી તબિયત સારી થાય, તમારી તબિયત સારી થાય એટલે તમારી આર્થિક પ્રગતિ થાય અને આર્થિક પ્રગતિથી તમારા કુટુંબમાં સમૃદ્ધિ આવે, ખુશખુશાલી આવે. એવા જ એક મહાન ઉદ્દેશ સાથે, ઉમદા ઉદ્દેશ સાથે આપણી Health Campus channel કામ કરી રહી છે. તો દોસ્તો, જો તમે આપણી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલું સબસ્ક્રાઈબનું બટન દબાવો અને બાજુમાં આપેલું બેલ આઇકન દબાવો અને ચેનલને તરત જ સબસ્ક્રાઈબ કરી દો. અલગ અલગ હોસ્પિટલોમાં ઘણી બધી તકલીફો દર્દીઓની જોયેલી છે, લાંબી લાંબી લાઈનો અને ખૂબ યાતનાઓ મેં જોયેલી છે. તો દોસ્તો, આ બધી યાતનાઓ જોઈને મેં નિશ્ચય કર્યો કે આપણે આ રોગોને હરાવવા પડશે. તો દોસ્તો, રોગોને કેવી રીતે હરાવવા? પૈસે ટકે તો અત્યારે સરકાર પણ મદદ કરે છે, પરંતુ દોસ્તો, જરૂર માહિતીની છે. લોકો પાસે જરૂરી માહિતી નથી ત્યારે લોકો છેક હોસ્પિટલ સુધી એમને આવવું પડે એવી તબિયત ખરાબ થતી હોય છે. તો દોસ્તો, માહિતીના શસ્ત્ર દ્વારા આપણે રોગોને હરાવવાના જ છે અને રોગોને હરાવવા માટે આપણી આર્મી તૈયાર છે. તો દોસ્તો, આર્મીના સભ્ય બનો અને આપણે દરેક રોગોને હરાવીએ.
દોસ્તો, આપના ફેમિલીની સમૃદ્ધિ અને ખુશખુશાલીના ઉમદા આશય સાથે આજનો વિડીયો પણ છે. જ્યાં દોસ્તો, આજનો વિડીયો આપણે ડાયાબિટીસમાં એક એવી વસ્તુ છે જે કેવી રીતે મદદ કરે છે એના વિશે વાત કરીશું. દોસ્તો, આ વિડીયોમાં આવતા શબ્દોને સમજવા માટે આપણા અગાઉ રજૂ કરેલા તમામ વિડીયો તમારે જોવા જરૂરી છે. જે શબ્દો આવશે એ શબ્દોની પાકી સમજ આપણે પાછલા વિડીયોમાં આપેલી છે. દાખલા તરીકે oxidative stress, inflammation, insulin, insulin resistance, pancreas, આ બધા જ જે શબ્દો છે એ બધા જ શબ્દોની સમજ આપણે આપણા અગાઉ રજૂ કરેલા વિડીયોમાં આપેલી છે. તો હું તમને આગ્રહ કરીશ કે આ વિડીયો જોયા પછી તમારો પાકો પાયો કરવા માટે આપણા તમામ વિડીયો જોઈ નાખજો. દોસ્તો, આપણને ડાયાબિટીસમાં અને સમગ્ર ઓવરઓલ ખૂબ જ મદદ કરતી એક આપણે રસોડામાં હાજર, આપણી શાકભાજીની બાસ્કેટમાં લગભગ હાજર એ વસ્તુ લઈને આવ્યો છું. આપણે આજે કાકડી વિશે વાત કરવાના છે. દોસ્તો, આ કાકડી ખીરા કાકડી છે અને આપણી દેશી કાકડી પણ આવે છે. તો બંને પણ લાભકારી છે, બંનેના ગુણધર્મો લગભગ સરખા સરખા છે. દોસ્તો, આજે આપણે એ સમજીએ કે કાકડી આપણા ડાયાબિટીસમાં કેવી રીતે હેલ્પ કરે છે. દોસ્તો, કાકડી ડાયાબિટીસમાં જ્યારે આપણે કન્ઝ્યુમ કરીએ, આપણે ખાઈએ, ત્યારે આપણને આપણું શુગર લો કરવા માટે મદદ તો કરે જ છે, સાથે સાથે ડાયાબિટીસથી ઉદ્ભવતી જે બીજી પરિસ્થિતિઓ હોય છે, આપણા સમગ્ર અંગોમાં જે આપણને તકલીફો થઈ જતી હોય છે, એ તકલીફોને ઓછી કરવાનું પણ કામ કરે છે. આપણને થઈ ગયેલું નુકસાન રિપેર કરવાનું પણ કામ કરે છે. તો દોસ્તો, કાકડીનો સૌથી અગત્યનો ખૂબ જ ઉપયોગી ગુણધર્મ છે. એ ગુણધર્મ શું છે? કાકડી આલ્કલાઇન છે. જ્યાં દોસ્તો, કાકડીનો ગુણધર્મ બેઝિક છે. દોસ્તો, જે દોસ્તોને આલ્કલાઇન એટલે ખબર ના પડે, બેઝિક એટલે ખબર ના પડે, એમને સાવ સરળ ભાષામાં સમજાવવા માટે જણાવવાનું કે દોસ્તો, એસિડ હોય છે. તમને ખબર છે એસિડ કેટલો જલદ હોય છે? બિલકુલ એસિડથી વિરોધી ગુણધર્મ જેનો હોય એને બેઝિક કહેવાય, એને આલ્કલાઇન કહેવાય. તો દોસ્તો, આટલું ધ્યાનમાં રાખજો. તો દોસ્તો, કાકડી આપણી જે છે એ આલ્કલાઇન સ્વભાવ ધરાવે છે, એનો ગુણધર્મ આલ્કલાઇન છે. દોસ્તો, આલ્કલાઇન ગુણધર્મ હોવાથી કાકડી આપણી ડાયજેસ્ટિવ સિસ્ટમ માટે ખૂબ સારી છે. આપણી ડાયજેસ્ટિવ સિસ્ટમમાં સારા બેક્ટેરિયાનો વિકાસ કરવામાં આ આલ્કલાઇન વાતાવરણ ખૂબ સારું કામ કરતું હોય છે. અને દોસ્તો, તમે જાણો જ છો કે જેનું ડાયજેશન સુધરે, પાચન સુધરે, એને diabetes મેનેજમેન્ટમાં સારી મદદ મળતી હોય છે.
તો દોસ્તો, કાકડી આપણું ડાયજેસ્ટિવ સિસ્ટમ સુધારીને આ રીતે આપણને ડાયાબિટીસમાં મદદ કરે છે. દોસ્તો, કાકડીના આલ્કલાઇન ગુણધર્મના કારણે આપણા શરીરમાં ડાયાબિટીસના કારણે ઊભું થતું ઇન્ફ્લેમેશન, જે આપણા તમામ અંગોને બગાડતું હોય છે, એ ઇન્ફ્લેમેશન કાકડી ઓછું કરવાનું કામ કરે છે. દોસ્તો, ઇન્ફ્લેમેશનથી આપણા હૃદયમાં, કિડનીમાં, આંખોમાં, મગજમાં, તમામ અંગોમાં તકલીફ ઊભી થતી હોય છે અને આ તકલીફને ઓછી કરવા માટે, એ તકલીફને મટાડવા માટે અને રિવર્સ કરવા માટે આપણું આ કાકડીનું આલ્કલાઇન વાતાવરણ ખૂબ સારું કામ કરે છે. દોસ્તો, ડાયાબિટીસથી ઊભી થતી પરિસ્થિતિમાં આપણું શરીર એસિડિક બનતું હોય છે. હવે જ્યારે આપણું શરીર એસિડિક બને ત્યારે આપણા હાડકામાંથી કેલ્શિયમ આપણું શરીર પાછું ખેંચે છે. હાડકામાંથી કેલ્શિયમ ખેંચાય એટલે આપણા હાડકાં પોલા બને, બરડ બને અને જલ્દીથી તૂટી જાય એવા બને, સહેજ વાતમાં ફ્રેક્ચર થઈ શકે એવા હાડકાં બને. સાથે સાથે આપણા સાંધાના દુખાવો, સાંધા જે છે એ સાંધા બી બરાબર કામ ના કરે એટલે ત્યાં દુખાવો ને એવું થાય. સાથે સાથે હાડકાઓની જોડે જોડાયેલા આપણા મસલ્સ, જે માંસપેશીઓ દ્વારા જોડાયેલી જે પેશીઓ છે, મસલ્સ છે, એમાં પણ તકલીફ ઊભી થાય. એટલે દોસ્તો, આપણી કાકડીમાં રહેલું જે આલ્કલાઇન ગુણધર્મ છે એ આપણા હાડકાને બચાવે છે, કારણ કે આપણા શરીરમાં જે એસિડિક ગુણધર્મ ઊભો થઈ ગયો હોય એની જગ્યાએ એને ન્યુટ્રલ કરીને અને બેલેન્સ કરીને આપણા શરીરની પીએચ વેલ્યુ જાળવીને બરાબર જે આલ્કલાઇન વાતાવરણ પ્રોવાઈડ કરે. આલ્કલાઇન વાતાવરણ આ પ્રોવાઈડ જ્યારે થાય ત્યારે શું થાય? આપણા હાડકાં બચી જાય, કેલ્શિયમ હાડકામાંથી ખેંચાય નહીં અને આપણા હાડકાં મજબૂત રહે. જે દોસ્તોએ પીએચ શબ્દ ના સાંભળ્યો હોય, જેમને કેમેસ્ટ્રીનું બેકગ્રાઉન્ડ ના હોય, એમને જણાવવાનું કે દોસ્તો, પીએચ એ કોઈ વસ્તુ એસિડિક છે કે બેઝિક છે એનું માપ હોય છે. પાણીની પીએચ 7 હોય છે. 7થી ઓછી પીએચ હોય તો એસિડિક, 7થી વધારે પીએચ હોય તો બેઝિક પદાર્થ કહેવાતો હોય છે. દોસ્તો, કાકડીનો બીજો ગુણધર્મ જોઈએ તો કાકડીની જીઆઈ વેલ્યુ ઓછી છે. હવે દોસ્તો, જીઆઈ વેલ્યુ એટલે કોઈ પણ પદાર્થ આપણું શુગર કેટલું ઝડપથી વધારી દેશે એનો એક માપ હોય છે, એને જીઆઈ ઇન્ડેક્સ કહેવાય છે. જ્યાં દોસ્તો, કાકડીની જીઆઈ ઇન્ડેક્સ ઓછી હોય છે અને જીઆઈ ઇન્ડેક્સ ઘણી બધી ઓછી હોવાથી જ્યારે આપણે કાકડી ખાઈએ છીએ ત્યારે આપણું શુગર એકદમ વધી જતું નથી અને બેલેન્સ માત્રામાં, એક સ્ટેડી માત્રામાં ચાલતું હોય છે. એટલે દોસ્તો, કાકડી આ રીતે પણ આપણા ડાયાબિટીસને એકદમ શૂટઆઉટ ના થવા દઈને મદદ કરતું હોય છે. આપણા ડાયાબિટીસને એક પરિસ્થિતિ વકરાવતી હોય છે દોસ્તો, એ પરિસ્થિતિ છે આપણા શરીરમાં ફરતા ફ્રી રેડિકલ્સ. જ્યાં દોસ્તો, આ ફ્રી રેડિકલ્સ એટલે આપણે જ્યારે શ્વાસ લઈએ છીએ ત્યારે જે ઓક્સિજન લઈએ છીએ, ઓક્સિજનનું કેમિકલ રિએક્શન થઈને જે O2 હોય છે, ઓક્સિજનમાં બે અણુ જોડાયેલા હોય છે. બે અણુ છૂટા પડે, ઓ અને ઓ, બે અણુ છૂટા પડે અને બંને અણુ જોડે બબ્બે હાથ હોય છે. એક હાથથી કોઈ પણ એક બીજું તત્વ પકડી લે છે, એક હાથ છૂટો રાખે છે અને એ હાથ આપણા શરીરનું ખવાણ કરતું હોય છે. તો દોસ્તો, એને ફ્રી રેડિકલ કહેવાય અને આ ફ્રી રેડિકલ્સ આપણા ડાયાબિટીસને વકરાવવા માટે અને એનાથી ઊભી થતી સાઈડ અસરો એને વધારવા માટે ખરાબ રીતે કામ કરતું હોય છે. એટલે દોસ્તો, કાકડીની અંદર રહેલા જે ગુણધર્મો છે, જે પદાર્થો છે, જે કમ્પાઉન્ડ છે, એ કમ્પાઉન્ડ્સ આપણે જે ફ્રી રેડિકલ્સને પકડી પાડે છે અને એને કામ નથી કરવા દેતા. અને ફ્રી રેડિકલ ન્યુટ્રલ થઈ જવાથી, પકડાઈ જવાથી આપણા શરીરમાં જે ખવાણ થતું હોય છે, જેમ લોખંડની પાઇપ કટાઈ જાય છે એવું જે કટાવવાનું કામ થતું હોય છે એ અટકી જાય છે. અને એ રીતે ડાયાબિટીસથી ઊભી થતી પરિસ્થિતિઓમાં કાકડી ખાવાથી આપણને મદદ મળતી હોય છે. તો ડાયાબિટીસના કારણે એક મોટો ભય ડિહાઇડ્રેશન થઈ જવાનો હોય છે. તો દોસ્તો, કાકડીની અંદર રહેલું 95% પાણી આપણું ડિહાઇડ્રેશન અટકાવે છે. જ્યાં દોસ્તો, કાકડીમાં 95% પાણી હોય છે અને જ્યારે તમે એનું પોર્શન નક્કી કરીને જ્યારે ખાઓ છો ત્યારે તમારું જે પાણીનું પોર્શન નક્કી કરેલો હોય છે એ પણ એનાથી સંતોષી જાય છે. એટલે દોસ્તો, આપણા શરીરને હાઇડ્રેશનમાં રાખે છે, હાઇડ્રેટેડ રાખે છે અને એ રીતે ડાયાબિટીસથી ઊભી થતી જે પાણી ઓછું થઈ જવાની સમસ્યા હોય છે એને પણ કાકડી કંટ્રોલમાં રાખે છે. દોસ્તો, જ્યારે આપણે કાર્બોહાઈડ્રેટ્સ વધારે ખાઈએ છીએ ત્યારે એનું રૂપાંતર ગ્લુકોઝમાં વધારે થાય છે અને આપણું diabetes એકદમ શૂટઆઉટ થતું હોય છે. એટલે દોસ્તો, આપણી જે કાકડીનો ગુણધર્મ છે એમાં એ ગુણધર્મ એવા હોય છે કે એમાં કાર્બોહાઈડ્રેટ્સ ઓછા હોય છે. એટલે ઓછા કાર્બોહાઈડ્રેટ્સ હોવાથી જ્યારે પણ આપણે કાકડી આપણા ભોજનમાં સમાવેશ કરીએ એટલે બીજા જે વધારે કાર્બોહાઈડ્રેટ્સ પદાર્થોવાળા જે આપણે પદાર્થો ખાતા હોઈએ એ પદાર્થોનું સ્થાન જ્યારે કાકડી લઈ લે ત્યારે શું થાય, આપણે પહેલાં વધારે કાર્બોહાઈડ્રેટ્સવાળા પદાર્થથી બચી જઈએ અને ઓછા કાર્બોહાઈડ્રેટ્સવાળી આપણે કાકડી ખાઈએ અને એવું કરવાથી આપણા શરીરના ટોટલ કાર્બોહાઈડ્રેટ્સ બેલેન્સ થાય અને ટોટલ કાર્બોહાઈડ્રેટ્સ બેલેન્સ થવાથી આપણું blood sugar એકદમ રાઇઝ ના થઈ જાય, પરંતુ એક લેવલે કન્ટિન્યુઅસ એનું મેન્ટેન થાય છે. એટલે દોસ્તો, કાકડીનો આપણે ડાયટમાં સમાવેશ કરવાથી આપણે વધારે કાર્બોહાઈડ્રેટ્સવાળા પદાર્થો ખાવાથી બચી જઈએ છીએ. તો દોસ્તો, કાકડીનો આ રીતે પણ ડાયાબિટીસના મેનેજમેન્ટમાં ખૂબ સરસ ઉપયોગ છે.
દોસ્તો, કાકડીની અંદર ખાસ કરીને કાકડીની છાલમાં ફાઇબર રહેલા છે. જ્યાં દોસ્તો, ફાઇબર એક એવો ગુણધર્મ ધરાવે છે કે જ્યારે પણ આપણે કાકડી કે કોઈ પણ જે ફાઇબરવાળા પદાર્થો કન્ઝ્યુમ કરીએ, એ આપણા આંતરડામાં જાય, આપણા જઠરમાં જ્યારે પાચન માટે જાય, ત્યારે ફાઇબર આપણા શરીર માટે સારા બેક્ટેરિયાને પનપવાની જગ્યા આપે છે. પ્લસ ફાઇબરની હાજરીથી આપણા શરીરમાં, આપણા લોહીમાં શુગર અને કોલેસ્ટ્રોલ બંનેનું એબ્સોર્પ્શન અટકે છે, એનું શોષણ અટકે છે અને ધીમે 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 થવા દે છે. બીજો ફાયદો એ થાય છે કે અમુક જે ખરાબ એલડીએલ હોય છે, એ ખરાબ એલડીએલને આપણા જે ફાઇબર હોય છે એ ડાયરેક્ટ આપણી ઉત્સર્જન સિસ્ટમ દ્વારા એનો નિકાલ કરી દેતો હોય છે. દોસ્તો, ફાઇબર આ રીતે ઘણા ઉપયોગી છે અને કાકડીની છાલમાં ફાઇબર સારી માત્રામાં છે, એટલે છાલ સાથે કાકડી ખાવાથી આપણને ફાઇબરનો લાભ પણ આપણા diabetes ને સ્ટેડી રાખવા માટે મળે છે. દોસ્તો, એના ઉપરાંત કાકડીની અંદર વિટામિન કે, વિટામિન સી અને પોટેશિયમ સારી માત્રામાં હોય છે. જ્યાં દોસ્તો, વિટામિન એક એવો ગુણધર્મ ધરાવે છે કે વિટામિન કારણે આપણું બ્લડ એની કન્સિસ્ટન્સીમાં રહે છે, એની જે ઘનતા હોવી જોઈએ એ ઘનતામાં એ મેન્ટેન રહે છે અને બ્લડ વધારે પડતું જાડું નથી થવા દેતો અને વધારે પડતું પાતળું પણ નથી થવા દેતું. એટલે દોસ્તો, વિટામિન કેની હાજરીથી આપણું બ્લડ સર્ક્યુલેશન સારું થાય છે અને બ્લડ સર્ક્યુલેશન સારું થવાથી આપણા diabetes માં ઘણી બધી હેલ્પ મળતી હોય છે. એના સિવાય દોસ્તો, વિટામિન કે એ આપણા હાડકાની તાકાત માટે, મજબૂતી માટે પણ કામ કરે છે. એટલે દોસ્તો, જે diabetes ની અસર હાડકા ઉપર થતી હોય છે એને પણ વિટામિન કેના કારણે એક સારી, એક ચમત્કારિક અસર થતી હોય છે, એક લાભ થતો હોય છે. એના સિવાય દોસ્તો, જે વિટામિન સી છે એ વિટામિન સી પોતે એક એન્ટીઓક્સિડન્ટ છે અને જે આપણે આગળ વાત કરી ફ્રી રેડિકલ્સવાળી, જે ફ્રી રેડિકલ્સ આપણા શરીરને ખાતો હોય છે એ ફ્રી રેડિકલ્સને ન્યુટ્રલ કરવા માટે વિટામિન સી પણ ભાગ ભજવે છે. એના સિવાય દોસ્તો, વિટામિન સી આપણી ઇમ્યુન સિસ્ટમને ખૂબ સારી કરે છે. એટલે diabetes ના કારણે આપણને ઇન્ફેક્શન લાગવાનો કે ઘા નહીં રૂજાવવાનો એ જે બધો ભય રહેતો હોય છે એની અંદર વિટામિન સી મળવાથી આપણને એ બધો ભય ઓછો થાય છે અને ફાયદો થાય છે. એના સિવાય દોસ્તો, વિટામિન સીના કારણે કોલેજન ઉત્પન્ન થાય જે આપણી ચામડીની નીચે હોય છે, એટલે ચામડી આપણી ક્રાંતિમય બને છે, સારી બને છે અને એના સિવાય દોસ્તો, આપણી માંસપેશીઓ પણ મજબૂત બને છે. તો દોસ્તો, વિટામિન સીનો જે આ લાભ છે એ આપણને કાકડી દ્વારા આપણા diabetes ને મદદ કરવા માટે ખૂબ સારી રીતે મળતો હોય છે. દોસ્તો, કાકડીમાં રહેલું પોટેશિયમ એ આપણા શરીર માટે ખૂબ અગત્યનું છે. દોસ્તો, પોટેશિયમ સારું હોવાના કારણે આપણને કાકડી દ્વારા કાર્ડિયોવાસ્ક્યુલર જે હેલ્થ છે, એટલે કે હૃદયની હેલ્થ છે, એમાં સારો બેનિફિટ મળતો હોય છે. દોસ્તો, એના સિવાય કાકડી આપણું બીપી મેન્ટેન કરવાનું કામ પોટેશિયમ દ્વારા કરાવતી હોય છે, એટલે આપણું બીપી મેન્ટેન રહે છે. એને સિવાય દોસ્તો, આપણી મસ્ક્યુલર હેલ્થ આપણે પોટેશિયમના કારણે જળવાઈ રહેતી હોય છે.
અને દોસ્તો, જ્યારે આપણું બીપી કંટ્રોલમાં રહે અને આપણું જ્યારે લોહી બરાબર વહેતું હોય ત્યારે આપણને શું બેનિફિટ થાય છે? આપણને સ્ટ્રોક આવવાની સંભાવના ઘણી ઓછી થઈ જતી હોય છે. એટલે દોસ્તો, ડાયાબિટીસના કારણે જે સ્ટ્રોક આવવાની સંભાવના વધી જતી હોય છે એને કાકડી રિવર્સ કરે છે અને પાછી પાડે છે અને આપણને સ્ટ્રોક ના આવે, બ્રેન સ્ટ્રોક કે હાર્ટ ઉપર સ્ટ્રોક કે પેરિફેરિયલ સ્ટ્રોક, કોઈ પણ પ્રકારનો સ્ટ્રોક ના આવે એની કાકડી કાળજી રાખતી હોય છે. એના સિવાય દોસ્તો, કાકડીમાં રહેલું આ પોટેશિયમ આપણને કિડની સ્ટોન નથી થવા દેતો. એટલે દોસ્તો, જ્યારે diabetes હોય ત્યારે આપણી કિડની ખતરામાં હોય છે, એટલે આ કિડની ઉપરનો આ એક બીજો ખતરો જે પથરીનો હોય છે, એ પથરીનો ખતરો આપણી કાકડી દૂર કરી દે છે. જો પથરીનો પણ ખતરો હોય અને ડાયાબિટીસના કારણે પણ કિડનીનું ફંક્શન ખરાબ થતું હોય તો કિડનીમાં બે અસર થાય અને બે અસર થવાથી કિડની ખૂબ ઝડપથી ખરાબ થઈ શકે છે દોસ્તો. અને કિડની ખરાબ થવાના પરિણામો ખૂબ ભયંકર હોય છે. એટલે દોસ્તો, કાકડી ખાવાથી આપણું diabetes મેનેજમેન્ટ સારું થાય અને diabetes મેનેજમેન્ટ સારું થવાથી આપણી કિડની પણ બચી જઈ શકે છે. દોસ્તો, આ હતા કાકડીના આપણા ડાયાબિટીસના મેનેજમેન્ટ માટેના ખૂબ ચમત્કારિક એના ગુણધર્મો. અને એ ગુણધર્મો આપણે આજે એટલા માટે સમજ્યા છીએ કે આપણે ડાયાબિટીસને હરાવવા માટે કાકડીનો મહત્તમ ઉપયોગ કરતા શીખીએ અને કરી શકીએ. દોસ્તો, કાકડીના સારા ગુણધર્મો આપણે સાંભળીને એમ થાય, પ્રશ્ન થાય કે કાકડી કેટલા પ્રમાણમાં આપણે લેવાની? તો દોસ્તો, કાકડી એક બાઉલમાં લગભગ આપણે કાપીને રાખીએ તો 150 ગ્રામ જેવી આવે. તો દોસ્તો, એવા બે બાઉલ તમે પર ડે, એટલે કે દિવસમાં બે વાર તમે બે ટાઈમ નક્કી કરી દો જુદા જુદા, તો તમે એક એક બાઉલ કાપેલી કાકડી કે છીણેલી કાકડી કે કાકડી સીધી, પરંતુ 150 ગ્રામ જેટલી બે ટાઈમ તમે દિવસની કન્ઝ્યુમ કરી શકો. દોસ્તો, કોઈ પણ વસ્તુનું અતિ આપણને નુકસાનકારક હોય છે. એટલે દોસ્તો, કાકડી બહુ સારી છે. આપણે સારા સારા ગુણધર્મો પણ જોયા, પરંતુ કાકડી પણ એનો પોર્શન નક્કી કરીને આપણે ખાવી જોઈએ. તો દોસ્તો, આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો. અને દોસ્તો, તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. દોસ્તો, તમારી એક લાઈક અને એક તમારી કોમેન્ટ અમારા માટે ખૂબ જ પ્રેરણાદાયી કામ કરે છે. અને દોસ્તો, વિવિધ વિષયોનું સંશોધન ખૂબ જ ધીરજ માગી લેતું કામ અને ખૂબ મહેનત માગી લેતું કામ હોય છે. આ કામ કરવાની ધગશ, તમારો જે રિસ્પોન્સ અમને મળે છે કોમેન્ટ દ્વારા, લાઈક દ્વારા, એ બધા રિસ્પોન્સથી અમારી શક્તિ વધે છે. આપણે તમામ સોશિયલ મીડિયા ઉપર હાજર છીએ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, X, Quora, Google blog, દરેક જગ્યાએ Health Campus હાજર છે. તો દોસ્તો, હું તમને આગ્રહ કરીશ, વિનંતી કરીશ કે તમે તમામ સોશિયલ મીડિયામાં આપણને ફોલો કરો અને આપણી કોમ્યુનિટી ડેવલપ થાય અને કોમ્યુનિટી ડેવલપ કરીને આપણે રોગોને હરાવી શકીએ. તો દોસ્તો, તમામની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી રહ્યો છું, તો તમે ત્યાંથી આપણા તમામ સોશિયલ મીડિયામાં ફોલોઅર બનજો. અને દોસ્તો, તમને ફરીથી યાદ દેવડાવી દઉં કે જો તમે હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ કરી દો, તરત કરી દો અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દો. અને દોસ્તો, આપણી હિન્દી ચેનલને પણ આવું ગુજરાતી ચેનલ જેવો જ સપોર્ટ તમે બધા આપજો. તો દોસ્તો, આપણે ભારતના આપણા અન્ય જે ભાઈઓ છે, જે લોકો ગુજરાતી લેંગ્વેજ નથી જાણતા, એ તમામને આપણે લાભ આપી શકીએ અને એમ કરીને આપણા દેશને આપણે રોગમુક્ત કરી શકીએ. તો દોસ્તો, હિન્દી ચેનલને પણ તમારે ઉપાડવાની છે, કારણ કે ત્યાં તો હું નવો છું, હિન્દી ભાષામાં હું નવો છું, તો ચેનલને ઉપાડવાની જવાબદારી આપણા ગુજરાતી આપણા દર્શકો છે. તો દોસ્તો, હિન્દી ચેનલને તમે ઉપાડો, તમે ધક્કો મારશો ત્યારે ગાડી સ્ટાર્ટ થશે દોસ્તો. તો દોસ્તો, હિન્દી ચેનલ જે નવી છે, પાપા પગલી ભરે છે, એમને તમે આંગળી પકડીને આગળ લઈ જજો ને મને વિશ્વાસ છે કે તમે ચોક્કસથી આપણી નવી ચેનલને પણ સપોર્ટ કરશો. તો દોસ્તો, તમારા સપોર્ટ માટે હું ધન્યવાદ તમને પાઠવું છું, આભાર વ્યક્ત કરું છું. દોસ્તો, નવી ચેનલ આપણી જે હિન્દીમાં છે એનું નામ છે Health Campus હિન્દી અને એની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી રહ્યો છું, તો ત્યાંથી તમે ચેનલ ઉપર જઈને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો. દોસ્તો, આજના વિડીયોમાં આટલું જ. આવતા વિડીયોમાં ખૂબ જ સારી માહિતી સાથે, ખૂબ સારી ઇન્ફોર્મેશન સાથે તમને ફરીથી મળીશું. ત્યાં સુધી આપની રજા ચાહું છું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ. જય હિન્દ.